ખાસ પેરેન્ટ્સ ડે આવે છે તો એના નિમિત્તે એવું નક્કી કર્યું કે બધા જ સ્ટાફના ઘરે અને ખાસ કરીને જે બાળકોનું ઘડતર છે એ એના પેરેન્ટ્સ તરફથી આખું નક્કી થતું હોય છે, કેવી રીતે હલન ભરત કરી છે. તો તમારી પાસે હવે ખાસ એ જાણવું છે કે તૃપ્તિ વિશે તમે થોડુંક કહો. અમારા સ્ટાફમાં તો સરસ ગ્રાસ્પિંગ પાવર ને બધું સારું છે, પણ હવે તમારે ઘેરે તમારું આખું બાળપણથી માંડીને તૃપ્તિ વિશે મારે તમારી પાસે જાણવું છે.
તૃપ્તિ નાનપણથી જ બહુ શાંત છે અને એનો જે નિશ્ચય કરે ને એ પાકું કરે જ છે અને એ પૂરું થાય છે, અને જે નિશ્ચય કરે ને એ એની પાછળ પૂરી મહેનત કરે છે.
અમે karuna Foundation અમારો જે આખો અમારો કર્મચારી ગણ છે, સ્ટાફ છે, એમાં એવું નિલેશભાઈ આખું વિચાર્યું કે આપણે દરેક સ્ટાફને ઘેર જઈ અને એ એમના અમારા જ જે કર્મચારી છે એમના જીવનમાં એમના માતા પિતાનું શું સ્થાન છે અને શું એનું મહત્ત્વ છે એ જાણવા માટે આજે અમે એના ભાગરૂપે અહીંયા આવ્યા છીએ. તો જનરલી કર્મચારી એકબીજાની સાથે વાતચીત કરતા હોય ત્યારે કામને લગતી વાત હોય, પણ પારિવારિક જ્યારે આપણે મળતા હોય ત્યારે એકબીજા વિશે વધુ જાણવા મળે, એમની એમના ટૂંકમાં એમના ગુણ, એમની લાયકાત એના વિશે વધારે જાણવું મળે. તો અમારે એ જાણવું છે કે એક માતા તરીકે તમે તૃપ્તિમાં એવી કઈ બાબતો જોઈ કે જે એમ લાગે કે તમને ગૌરવ થાય કે હા, તૃપ્તિ મારી દીકરી.
એક તો ભણવામાં હોશિયાર હતી. જ્યારે પણ અમે સ્કૂલમાં જઈએ તો અમે ટીચરને પૂછીએ કે કાંઈ એનો પ્રોબ્લેમ હોય તો પહેલાંથી અમને એમ કહી દે કે ના, બસ અમારે કાંઈ કહેવાની જરૂર જ નથી. એક પહેલા ધોરણથી એવું છે કે બે ત્રણ સ્કૂલ ચેન્જ થઈ નાઇન્થ પછી, તો ત્યાં પણ અમે પગ મૂકીને એના પહેલાં જ અમને ટીચર્સ કહી દે કે તમારી છોકરી વિશે અમને કાંઈ કહેવાની જરૂર જ નથી. એટલે ત્યારે આપણને પ્રાઉડ થાય કે ના, મારી છોકરી. ઘરે તો આપણે વખાણ કરતા હોય, પણ જ્યારે બહાર વખાણ કરે ને ત્યારે આપણને ગૌરવ થાય કે ના, આપણી છોકરી ગૌ ડાયરેક્ટ આ રીતનો બધા એના વખાણ કરે તો આપણને ગમે.
અચ્છા, મિલેટ્સનો આખો આઈડિયા કોનો?
આઈડિયા તૃપ્તિ નહોતો, મને મિલેટ્સ વિશે તો કાંઈ ખબર નહોતી. જ્યારે એણે કીધું ને મિલેટ્સ, તો મેં કીધું તૃપ્તિ મિલેટ્સ શું થાય? તો ત્યારે એણે મને સમજાય કે મિલેટ્સ આ વસ્તુ હોય ને એને મિલેટ્સ કહેવાય. પછી એ કે આપણે મિલેટ્સમાં જ આગળ વધવું છે. અમે બીજું ઘણું વિચારતા હતા, એમાં ઘણી મહેનત પણ કરી, પણ એ કે મમ્મી આપણે કરવું છે તો મિલેટ્સનું જ કરવું છે. તો મેં કીધું જેવી તારી મરજી. પછી આપણે તો સાથ આપી તો એ આગળ વધી શકે ને. તો પછી એણે મને સમજાયું કે મિલેટ્સ આપણે ક્યાંય રાજકોટમાં નથી, ક્યાંય નથી, તો આપણે એમાં કરશું ને તો વધારે સારું. તો પછી એમાં અમે મહેનત કરીને.
એટલે એમાં હું એવું કહી શકું કે આઈડિયા મારો હતો ને ઇમ્પ્લિમેન્ટ મમ્મીએ કર્યું. હા, એટલે મમ્મી વગર તો એ પોસિબલ જ ન થાય, કેમ કે પછી મેં મમ્મીને મિલેટ વિશે કીધું ને એટલે મમ્મીએ બધેથી સર્ચ કરવાનું ચાલુ કર્યું, મિલેટ શું છે ને એમાંથી કેટલી વસ્તુઓ બને, શું બને, બધી વસ્તુ મમ્મીએ સર્ચ કરી. મેં ખાલી થોડુંક આઈડિયા આપ્યો અને મમ્મીએ એને ઇમ્પ્લિમેન્ટ કર્યું.
ઇવેન્ટ્સનું જે આખું આયોજન છે એમાં પડદા પાછળ નહીં, પણ હવે તો મમ્મી સાથે જ છે બધી.
કે ને કે પેરેન્ટ્સ જ્યારે સાથે હોય ત્યારે કોઈ વસ્તુ અઘરી ના લાગે ને એ વસ્તુ પાર પડે.
આપણી કહેવાય છે કે છે કે મા એ ખોળો છે, પપ્પા છે એ ખભો છે. એટલે વાત્સલ્ય અને ટેકો બે હોય તો જ આપણે આગળ વધી શકીએ. નાનપણનો એવો કોઈ પ્રસંગ ખરો કે તમને અત્યાર સુધી યાદ હોય તો તે એમ કે ફોર્ટી થઈ ગયા હવે તો, પણ નાનપણનો એવો કોઈ પ્રસંગ ખરો કે યાદગાર બની ગયો હોય?
ત્યારે એને ડાન્સનો એટલો શોખ કે ને એ નીંદરમાં પણ એને ગરબીમાં હતી ને એને ત્યાં એવો રૂલ્સ હતો કે એક છોકરી એક ઘરની એક બાળકને જ રાખે. પણ એને એટલું ઓલું હતું કે એને એ નીંદરમાં પણ એને નાની બાળાઓનો રાસ આવે ને તો સીધી તૈયાર તો થયેલી જ હતી, પણ સીધી નીંદરમાં તે ઉઠી સ્ટેજ પર પહોંચી.
યા આપની નથી.
વર્ષમાં તો ગરબા.
કાંઈ વાંધો નહીં, ગરબા કરાવશે.
ગરબામાં તો ફર્સ્ટ નંબર છે. અમારા સમાજમાં આવે ને રાખે નવરાત્રિમાં તો એનો પહેલો નંબર જ હોય છે.
સરસ. અને અમારું ત્યાંનું જે આ મારું ઓફિસ છે કરુણા ફાઉન્ડેશનની, હમણાં મંથનભાઈએ કીધું એમ એનું ગ્રાસ્પિંગ પાવર બહુ સરસ છે. આપણે સદભાવનામાં અમે બે સાથે હતા. સદભાવનાનું જ્યારે અમે સ્પીક કર્યું ત્યાં ત્યારે અમુક બાબતની મને નહોતી ખબર પડતી ને કેમેરાના એંગલથી મેં અમુક પ્રશ્નોમાંય હું એક મેથડ પ્રમાણે આવેલો જતો, કારણ કે હું પ્રિન્ટ મીડિયામાંથી આવું એટલે મને વધારે એ હોય. પણ તૃપ્તિએ મને જે થોડુંક એનામાંથી જાણવા મળ્યું ને ત્યારે મને ગૌરવ થયું કે સરસ, કે આપણે બધું જાણીએ છીએ એવું નથી, આપણા કરતાં પણ સારું જાણવાવાળા છે ને. અને હંમેશા આપણે આજીવન સ્ટુડન્ટ રહીએ તો જ આપણે નવું નવું શીખી શકીએ. પણ તૃપ્તિમાંથી મેં જોયું કે પ્રશ્નો એને મને થોડાક એને મને કાઢી દીધા કે તમે આ પૂછો આમ તો ત્યારે મને બહુ સારું લાગ્યું. મેં કીધું સારું, આ એને મને કીધું ન તો રહી જાય.
કરુણા ફાઉન્ડેશનમાં જોઈન થઈ ને ત્યારે એને એવું એટલો એને કોન્ફિડન્સથી આ બધી વાત કરતી ને એવી નહોતી કરતી, પણ અત્યારે એમ થાય છે કે ત્યાં જોઈન થઈ ને એના પછી ક્યાંય પાછી પડે એમ નથી. અને બધી વાત કરતી હોય કે મિત્તલ સર અને એમની આગળ આ શીખવા જેવું છે, બધાને ટોટલીની વાત કરતી હોય કે બધી આગળ બધા આગળ શીખવા જેવું છે. અને ત્યાં બધા સદભાવના કે અમારું ધ્યાન પણ એટલું રાખે છે. એટલે મને એ ગર્વ છે કે કરુણા ફાઉન્ડેશનમાં જોબ મળી અને ત્યાં જોઈન થઈ તો સારું છે.
એમાં એક હું એ એડ કરવા માંગીશ કે અત્યારે આપણે ખેડૂત પૂરું થયું ને, એટલે એમાં એવું હતું કે અમે બધાનું રીલનું શૂટિંગ કર્યું હતું ત્યારે, એટલે બધાને નંબર લીધા હતા. તો મને મોહિલે એવું કીધું હતું કે તું આ બધાને શૂટિંગ કર, પણ તું બધાને તારા નંબરમાંથી ન મોકલતી, કે કેમ કે બધા તારા નંબર બધાની પાસે જાય ને એમાં કઈ રીતે હોય ને એ આપણે ખ્યાલ ન હોય, એટલે તારા નંબરમાંથી ન મોકલતી. એ કે તો અમને બધાને સેન્ડ કરજો, અમે મોકલી દેશું. એવું કે તો એ થોડીક સિક્યોરિટી કહેવાય છોકરીઓ માટે કે આ રીતે ન કરાય. તો એવી ઘણી બધી બાબતો છે ત્યાં કે ગર્લ્સ માટે પણ સિક્યોર છે ને બહુ મજા આવે.
હા,
સાચી વાત છે, કારણ કે એક દીકરી જોબ કરવા જાય ત્યારે હંમેશા મા બાપને એવું હશે કેવું વાતાવરણ હશે, કોણ કોણ હશે, કોણ છે, એ ચિંતા રહેતી હોય.
હા હા
પણ આજે તૃપ્તિ ખુદ આજે કહે છે કે એક પારિવારિક એ માહોલ છે ને અમને પણ ખરેખર ગૌરવ થાય કે મિત્તલભાઈ છે એ
હા ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ્સ પોતાને જોવા મળે છે કે હું પેલા આ કરતી ને હવે અત્યારે મારા આટલો ચેન્જીસ આવ્યો છે, એટલે બહુ બહુ બધા ઇમ્પ્રુવમેન્ટ.
અમે બેફિકર થઈને ત્યાં મોકલી છે ને તો અમને જરાય ચિંતા ના હોય કે આપણી છોકરી વહેલા મોડું થાય તો અમને ચિંતા ના રહીએ ત્યાં.
છે ને અમારું ટીમવર્ક છે અને ટીમવર્કમાં તો એક ટાચણીથી માંડીને મોટા બધી જરૂર પડે. એટલે આખું અમારું જે આ ટીમવર્ક છે અને હવે ટીમવર્કની સાથે આજે આજથી જ જે આ આખી એક કરુણા ફાઉન્ડેશનની અમારી નવી પરંપરા ચાલુ થઈ એમ કંઈ તો ચાલે. એટલે હવે એક પરિવાર પણ નજીક આવશે. હવે અમારો પરિવાર તો છે જ કરુણા ફાઉન્ડેશનનો, પણ કર્મચારીનો પરિવાર ને હવે આપણે બધા એક પરિવાર થઈને એમની લાગણીઓ, એમની જે છે એકબીજા પ્રત્યેનું જે પ્રેમ છે એ એ જ શુભ ભાવનાથી આજે અમે અહીંયા આવ્યા છીએ. અને તમે ખૂબ જ સરસ રીતે છે અમને અમારું સ્વાગત કર્યું છે અને ખરેખર તૃપ્તિ અમારી સાથે છે એનું અમને ગૌરવ છે.